જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જશો મિત્રો. આજે આપણે હે ને ડુંગળીનો રોપ લેવા ને ગંગા જમના ઘણા દી થઈ ગયા, આમ તો ત્રણ ચાર દી થઈ ગયા, ત્રણ દી જેવું થઈ ગયું હોય. કુંડીમાં આપણે મૂકી દીધો હતો, એ રોપ વાવવાનો હોય ને આજે આપણે વાવી દેવો હોય. કુંડીમાં જો કે હુકાઈતા નહીં, પૈડો જોઈ રહ્યો, દેખાતો હોય તમને. આમાં કોરી મૂકી દીધી આપણે. હવે આપણે એને હે ને વાવવાનો હોય. સામે જો આ જામફળીની આયર છે ને પૂરી રહીને ત્યાં વાવવાનો હે. અહીંયા ક્યાંય જગ્યા આપણે છે નહીં, અહીંયા બધું બકાલું અને ભૂકાની જગ્યાએ આપણે વાવી દીધા હે. તો તરબૂચ ને ટેટી ને ન્યાય જગ્યા નથી. હવે આપણે અહીંયા એને શિફ્ટ કરવાનો હોય મિત્રો. તો આગળ હે ને સવારના પોરમાં આપણે પહેલાં તો એ કામ લેવાનું હોય. બાકી જ્યાં બધા ઉઠી ઉઠીને આરો મળ્યા ટાણમાં જતા.
આરા નંદ મળ્યા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મજામાં જશો. તો રોહિત હીરાવું ને હું જાઉં મુરા ઉપાડવા, કે આજ શનિવાર હે ને તે આજે નકર કાયમ એને હે ને ટિફિન કરવાનું હોય, તે આજ મેં ભાત વઘાર નાખ્યા. દઈ કે મમ્મી મુરો ઉપાડી આવજે ને, તે મુરો ઉપાડવા જાવ. મારે કામ છાસ વાહિંદા બધું કામ થઈ ગયું. આંગળી
મિત્રો જો આપણે માંડવી અડધી થઈ ગઈ છે, અડધી બાકી છે. જવારી હજી અડધી જાજી છે, અડધી નથી થઈ હજી. લોકમાં આજ ત્યાં નહીં ખોટે. આ ઓલી ચોખી કરાલ પડી, ઓલી બાજુના આ ચોખ્ખી કરવાની છે, જો અહીંયા પડી નહીં. હજી ટૂંકમાં અડધી નથી થઈ, અડધી જાજી છે, તો હજી બે દી થાય પાકા. તો આપણે એને પહેલાં તો ડુંગળી વાવી આવી, પછી આપણે આનું કામ લેવું માંડવીનું. આપણે એ જ કરવાનું હોય હવે આખો દી. અહીંયા અહીંયા બધા આપણા હે ને ખાઈ છે ભેંસું. ગોપી ગોપલી જો અમારી હે ને બે ચાર દિયા ત્રણ. હે ગોપલી, ગોપી ખાવા મૂંઝાણી એટલે જો હે ને ગોપી. એ ગોપી લઈ લ્યો ગોપલી. કહી દે લાઈક કરજો, શેર કરજો. હે ગોપલી, ગોપીને હમણાં હે ને બક્કા હે, બીબડી જડે, કાંધું ખાવા જડે,
ગોપીને હમણાં જલસા હે.
ખાતી નથી બહુ મુરાના પાનો. જય ગૌ માતા. જો મિત્રો સૂર્ય દાદા ઉગી ગયા હે મસ્ત મજાના. સવારના પોરમાં મિત્રો કંઈક વેધર હે મસ્ત
આપણે વાડી વખતે નાની થઈ ગઈ, પાવડર ઘણું કર્યો કે નહીં?
એવું લાગે છે કંઈક. ચણા એ મિત્રો આપણે મસ્ત થઈ ગયા. ચણામાં આપણે હે ને હવે પાણી નથી પાવું, આગળ હાથી મારવું હે થોડાક દી પછી. જો આ રીતના કંઈક ચણા થઈ ગયા. ચણામાં ઝીણી ઝીણી ઈ રહે છે. દવાનો રાઉન્ડ લેવો ને પછી આપણે ટૂંકમાં પાણી હજી મોડું પાવવાને, પાણી આગળ પાવાનું થતા નથી, બરાબર.
જો બધા માલ ડાઠામાં ડૂચા દઈએ ટાણામાં સવારના પોરમાં એનું શિરામણ કરે છે. ગોપી ગોપી ખાઈ તો આમાંથી ઊંચું પાડીને જોઈ નહીં મિત્રો. અહીંયા જો આપણી માંડવી છે ને અડધી ચોખ્ખી થઈ ગઈ ને અડધી જાજી મિત્રો બાકી છે. કરી લે હું આપણે ચોખ્ખીના ટાણામાં કંઈક આવું વેધર હે મસ્ત મજાનું સવારના પોરમાં. અહીંયા આપણે જો બીબડી પડી છે. આ બીબડી આપણે વીણવાનો ટાઈમ નથી હજી મળ્યો મિત્રો, પડી છે મિત્રો. અહીંયા આપણે હે ને વાઈતી ને આ મકાઈ તો ઉગી ગઈ, મકાઈમાં ઈર છે, મકાઈમાં દવા છાંટી જાય. ભાઈ આપણે ડુંગળી વાવી હતી ને ડુંગળી ઉગી ગયો, બતાવું તમને. આ ડુંગળી આપણે મિત્રો ગાજર જે વાવીએ ને ગાજર, અહીંયા આપણે વાવી હતી, હુકલ ડુંગળી ના ઉગી અને લીલી ડુંગળી ખાવાની હતી. જો થોડાકમાં રોપ છે ને એ ઉગી ગયો. સિઝન મહિના ના ઉગે, અટાણે જોઈ લ્યો ગાયા ગા ઉગી ગઈ. એક ક્યારા બે ક્યારા છે ને, એક ક્યારામાં એક પડીકી આપણે વાવી હતી તો જઈ મસ્ત ઉગી ગઈ છે. ખડે ભેરું મૂક્યું આપણે, દવા બવા કંઈ મૂકી નથી, કાયદેસરની ઉગી ગઈ છે. આ રીતના હે ને ઉગી ગઈ બધી મસ્ત. આપણે છાંટીને વાવી બે ક્યારા આપણે એને કર્યા હતા બરોબર, મસ્ત મજાના ઉગી ગયા છે ને. અહીંયા આપણી છે મકાઈ. મકાઈમાં મિત્રો ઈર છે, દવા મારવી જો હે. મકાઈ ઉગી ગઈ મસ્તીની ઘાટી. જ્યાંમાં ઈર હે મકાઈમાં એના રીતના કંઈક. અહીંયા આપણે વાવી છે ચોરી. ચોરી તો ઉગી ગઈ જવારી, પોળા ઉપાડે છે મિત્રો. જરીએ આમાં વાય છે ચોરી ને આમાં આપણે વાયા છે કોબી, આમાં વાય છે કાકડી ને આમાં બેમાં છે ટેટી અને છેલ્લા ક્યારામાં છે તરબૂચ. અચ્છા આપણો વાળ તો તમે જોવો છો વિડીયામાં કાયમ મિત્રો. તો આ રીતનું કંઈક ગામડાનું વેધર છે સવારના પોરમાં, શાંત બધું હવામાન છે. આમાં અટાણામાં કુંડીમાં મિત્રો હાથ નાખવા જશે ટાઢા પાણીમાં.
સો રૂપિયાનો પૂરો મિત્રો ડુંગળીનો. હવે આમાં ક્યારો ખાલી એક અડધોય પણ થાય નહીં. ખેડૂ વટાણી ડુંગળી વાવે બહુ મૂંઘી છે, દેવા જાય એટલે સો ને દોઢ રૂપિયાની બાચકા નાખી. ખેડૂની હાલત તો જો કફરી હે મિત્રો. તમને ડબલ હારું દેખાતી હશે મિત્રો અહીંયા ચણાની કદાચ. ચાર ક્યારે આપણે ડબલ વાયા હતા ને એટલે ડબલ હારું દેખાય છે. હું દાંતો દાંતે દાંતો ના આવ્યો હોય ક્યાંક એટલે ડબલ થઈ ગઈ. ચણામાં હે ને હાથી મારીને પછી પાઈએ તો સારું. આછું આછું ખોળ તો બહુ નથી પણ હાથી મારી. અને આ ખામણા જો આપણે હમણાં કહી દીને સાફ નથી કર્યા એટલે એમાં જો આ ચીકુડી ખામણું છે ને એમાં કોંગ્રેસનું ખોળ આપણે થાય બહુ તો એ ઉપાડી નાખી. અને અર્જુનના ચણા પણ મસ્ત ઉગી ગયા છે મિત્રો. વાવવાની છે ડુંગળી શેઠ વાં સુધી એમને એમ એક ક્યારાની જગ્યા આખી પડી છે. આપણે અહીંયા ને ડુંગળી વાવી દઈ. ત્યાં ડુંગળી આપણે અહીંયા વાવી દઈ, પછી ડુંગળી ઘટીએ ને ત્યાંથી આપણે બી છાંટી દઉં. આ છે ને મસ્તીને ઉગી ગયા ચણા જો. એટલા પારી આમ પાણી પેલા ગયું હોય ને તો સારું થઈ ગયું મસ્ત. બરાબર જોમ કરી જ્યાં પારીયું વહેલા પીધું હતું ને પહેલાં એ પારીયું પીધું પછી આમાં આવ્યું, એટલો ફેર પડે. રાયડી જો આમાં નથી ક્યાંય.
હવે મમ્મીને ડુંગળી.
હા ડુંગળી મિત્રો ત્રણ દી લીધલ પડી છે, કુંડી મૂકી દીધી આપણે તો આ ચોપી દઈ. બીજે ક્યાંય જગ્યા નથી. આ ક્યારો વાં સુધી જગ્યા પારા પર પડી ને ક્યારે જેટલી આમાં ચોપી દઈ.
હમ.
ખોડતા થોડુંક વધારે થાય આમાં પારો પડકે છે ને એટલે બિયારો ખૈરો હોય ત્યાંથી ના આવે એટલે ભલે ભૂખી હતી.
હા.
અને આ મિત્રો હેલો થાય ચોપવામાં, હેલો ના થાય આ રોપ છે એ. એટલે આપણે બી સાટું ફોરવું પડે. એટલે આપણે હે ને આ જ્યાં સુધી થાય ત્યાં સુધી આ થોડાક મૂરા વાવી દે. હું ઓલા મૂરા થઈ રહ્યા ને આપણે આગતરા પાછા થવાના થઈ રહ્યા. થોડાક મૂરા વાવવાના, બાકી માં સુધી હે ને ડુંગળીનું બી આપણે છાય છાંટી જાઉં. વાં આપણે બે ક્યારે છાંટ્યા ને ઉગી ગયા, હવે આમાં વાવી દેવાની થાય છે બધી. અને જો ચણામાં હે ને મિત્રો અત્યારમાં જો તમને એવું લાગતું હોય ઝાકર જેવું હોય એવું હોય, ઝાકર જ છે આછી આછી
હમ. શું મમ્મી?
આ બધું બકાલું આવી ને અમારે ખાવા માટે, વેચવા માટે નથી વાવતા.
હા જેવું. આ બધું આપણે ખાવા માટે, વેચવા માટે કાંઈ નથી.
હા, ઘર માટે જ વાવી, વેચવા માટે નથી થતું.
વેચવાનું આપણે કંઈ છે નહીં મિત્રો.
હમ
આ તો આપણે ખાવા થાય ને એના માટે બધું બકાલું કરી.
હા, ઘરની ડુંગળી થઈ જાય, બટેકા હે, ટમેટી હે, રીંગણી હે, બધું બકાલું ઘરનું.
વેચવાનું આપણે બીજું ઘણું હે મિત્રો, બકાલું થોડું વેચાય.
કોબી. હમ ખાઈ પીને મોજ કરી.
ખાઈ પીને મોજ કરીએ, બાકી બીજું કંઈ હે નહીં મિત્રો.
અટાણે વાગ્યા સાડા સાત.
તો મારા વાલા બે ગાંઠું મોકલાવું આપણે લઈ આવ્યા હતા ને એ રોપ ચોપી દીધો અહીંયા.
આટલો જ ક્યારો થયો મિત્રો, સો રૂપિયામાં માથી અહીં સુધી થયો. જો આ પાંચ ફૂટ થયો. એ ક્યારેય હાકડો હોય, વડો ક્યારોય નથી પોળો. આ ત્રણ આયનો ક્યારો હોય, વડો ક્યારોય નથી. જો અહીંથી એટલામાં થાય ને હવે આપણે થોડો ઘરનો રોપ હે ને એ મેડમ ઉપાડવા ગયા હે, અહીં ક્યાં સુધી થઈ જાય ને જ્યાં ખોદા લઈ ત્યાં સુધી. અહીંથી પછી આપણે હે ને છાટીયું બી વાવી દેવું ડુંગળીનું. શેઠ વાં સુધી જગ્યા પડી એ ઓલા હેઠા સુધી. થોડોક રેવલ કરવો જોઈએ, પારા પર ઊંચું હોય ને એટલે રોડ કાઢવો જોઈએ અને લાઈન પારામાં રહી જાય. રોડ કાઢી હમો કરીને પછી આપણે ભાણવા બી લઈ આવીને એમાં છાંટીને ચાર તારી ખપારી હાંકી નાખીએ. હાલો રોપ ઉપાડી અને વાવી ઉપાડી આવી. આપણે રોપ કર્યો હતો મિત્રો, કર્યો તો હુકલ ડુંગળીનો ને લીલીનો બેયનો કર્યો હતો. એમાં હુકલ ડુંગળીનો ના ઉગ્યો અને લીલી લીલી ખાવાનો ઉગી ગયો, પણ વહેલો વવાઈ ગયો ને બહુ વૈધો નથી ને મેડમ.
હા, વૈઠો નથી.
પણ આમે ચોપા જેવો થઈ જાય, આપણે કંઈ વાંધો નહીં આવે.
હા, સોપા જેવું જો અમુક તો અસલ આવી ગઈ છે જો.
ગાંઠું થઈ ગયું છે આમાં નામી,
હા, તૂટી ગયું.
એટલે નામી આ રોપ ટૂંકમાં સો રૂપ
સોકવામ નામી આલીએ ને અને ઉજરી જાહે, ઝીણો રોપ છે ને એટલે અસલ.
હું આપણે ઓલો લઈ આવ્યો ને ખંભાળિયાથી એટલો થઈ જાય, એથી વધારે થાય, પણ થોડોક ઝીણો હે.
આ તૂટી જાય જો, ગારો નથી ને. ઘણા મિત્રો ને કોમેન્ટ આવે કે તમારું ગામ કયું, તો આપણું ગામ કયું હે?
આપણું ગામ હે ભીંડા,
ભીંડા ભારથર કા
ભીંડા પાર્થર મિત્રો. કોઈને આવવું હોય તો મુંજાતાની વહી આવજો. જે ખોડિયારમાંના મંદિર પાસેથી આપણી વાડી છે અને ત્યાંથી અવાય છે.
વિડીયો બનાવી જજો.
ભાણવારી આમથી આવતા હોય તો ભાણવારીને પાટિયાથી આગળ આવો ને એટલે માતાજીનું મંદિર આવે રોડને કાંઠે, ત્યાંથી પણ અવાય. આમ ખંભાળિયાથી આવતા હો ને ભાણવારને પાટીએ તો ત્યાંથી પણ આવો તો મંદિર આવે, ગમે એમણાથી આવો તો એ મંદિર પાસે ઉતરી જવાનું. ત્યાંથી આપણી છે ને બે અઢી બે કિલોમીટર થાય વાડી આપણી અંદર હે ઓરી. કોઈ મિત્રોને આવવું હોય તો મૂંઝાવાનું નહીં, હાલું આવવાનું. અને ગામ છે આપણું ભીંડા.
ગુવારમાં આપણે ખરે વાવી
અને અહીંયા આપણે જો ટમેટી વાઈને ઉગી ગઈ, ગુવાર તો બગડી ગયો, મિત્રોને બતાવ્યો તો મેં.
હા, કેવો બટેકામાં ફૂલ કેવા મસ્ત થયો છે તો.
ગુવારને મિત્રો આમાં ઘટે છે કંઈ ગમે એ
બટેકા
ફૂલ ઉગડે પણ એમાં થાય તો નીચે બટેકા હતા.
ઈ કે માં ફૂલ તો જો મસ્ત કેટલા હે ફૂલમાં.
જોઈ એ રોગ આપણે મુરામાં કેમ ઉપર દાંડલી નીકળે એ રીતના નીકળે, એમાં બી થતા એને કદાચ એવું મારું માનવું છે.
હા
બાકી યાર બટેકા તો હેઠા થાય, ઉપર કંઈ બટેકા ના થાય.
હા, આપણે તો આ પહેલી વાર વાવ્યા ને કઈ ખબર નથી કે આવું
અને મિત્રો મુરા તો કંઈક ગાંડા એવડા થયા ને, બે ઉરિયા નાખીને બે પાણી દીધા ને એ તો હવામાં માનો ને કંઈ ના પાન ને કંઈક એની રોનક જ અલગ જઈ લ્યો પડ્યા. હવે એવડા ખાધા ખાધા ગમે એવા ખાય તો ખૂટે એમ તો છે જ નહીં.
એમ નથી.
જેને ખાવા હોય ને લઈ જજો. મુરા હે ને જેટલામાં નીકળે ને એટલે ગાજર કંઈક નીકળે આમાં, નકર આને ઉપાડીને ગાઈડે લઈ જવા જો હવે.
સાચી વાત.
બીજું તને કરવું કાં હવે ખાધે કાંઈ ઉડા મૂરો તો ખૂટે નહીં. તમે કેટલા ખાઈ ખાઈને ખાઓ?
અને વેચવા
બે ત્રણ મૂરા ખાઓ, બીજે કેટલા ખાવા ખાવા.
વેચવા માટે વાવ્યા ભાવ
અને થોડા ઘણા આમાં ગાજર ભેરા પડી વધારે ગયા મિત્રો, એટલે ઘાટો મૂરો થોડોક વધારે છે ને નીકળે ને તો ગાજરને કંઈક શું છે વધે, નકર ગાજર દાબી લે છે મૂરા. એવા મૂરા ઘાટા છે ને ગાજરે નામી થઈ ગયા હવે.
તો અટાણે મૂરો ઓલો મિત્રો મૂરા લઈ જાજો, ગાજર થાય તો ગાજર લઈ જાજો. હવે નામી જો આમ જાડા થઈ ગયા મૂરા.
મુરા બહુ અસલ થઈ ગયા, કુણા કુણા અસલ ખાવા થાશે.
હમ બાકી આના હે ને હમણાં ઉરિયા ને બે પાણી ચડ્યા ને તે હાવ ગાંડા થઈ ગયા. તો પેલા નબરી બહુ હતી મરચી, પણ મરચાં લાગી ગયા જઈ રહી.
એ મરચા કેવા ક્યાં રહ્યા જો.
હા જલીઓ મિત્રો, છોટું ઝીણકું મરચાં થઈ ગયા ને હા વહી ગઈ હતી.
હા, ઘરનું બકાલું
એટલે આ મરચી તો મિત્રો થતી રીંગણીને, પણ જે ઓલો હાઈતમાં વરસાદ આવ્યો ને એમાં બધું વયું ગયું તો પાછું આવ્યું, નકર ગુવાર ને એવું થતું બધું બકાલું, પણ એ વરસાદમાં હે ને પૂરું થઈ ગયું હતું.
ગુવાર ને બધું હતું કા.
બકાલાનું ક્યાં કરવું, માંડવીનું પૂરું કરી દીધું. હે
પણ આ મરચીમાં છે ને કોકડે બહુ હતી. આ હમણાં જે કંઈક નરવી થઈ ગયા ને કરતા મરચી,
કોકર તો શું છે, હવામાન અનુકૂળ નહોતું એને.
હા વાયરસ જેવું હતું મરચીમાં, હાવ કોકડે જ કાં
તવિયા હતા, તવિયાના નડે ટૂંકમાં હવામાન અનુકૂળ આવી ગયું, ભૂર મળી ગયો, એટલે હવે કંઈ વાંધો ના આવે.
આ રીંગણી છોટું કવડું છે, રીંગણમાં લઈ ગયું. આઈ આઈ ગયો, આઈ ગયું મસ્તી નો.
હમ હા ને હા રીંગણાના દીતિયા જાય મિત્રો લાગે જ છે, રીંગણા થાય. આમાં એક ડોકા મળ્યો હોય ને, ડોકા મળ્યો આવે, બીજું કંઈ ના આવે. એમાં હે ને જો મિત્રો અહીંયા માખી બેસે, આમાં દાંડલી હોય ને નહીં, જો આ દાંડલીમાં માખી ટચ થઈ જાય ને એટલે અંદર હે ને ઈર પડે, એ ઈર અંદર પડી જાય ને એટલે ડોકો એને મળાઈ જાય, માખીને લીધે થાય છે.
લસણ મસ્ત થઈ ગયું કંઈક આપણું તો. આમ ઉરિયાની જે ઝાપટ મારી કે સાણું
ખાવાનું થઈ જાય મિત્રો લહણ. બાકી આ મૂંગો બહુ પડ્યો એક ક્યારો વાવવામાં, વેચાતો લેવું પોહાય ખરેખર લહણ.
આઠસો રૂપિયા વહી
આઠસો રૂપિયા મિત્રો એક ક્યારો થયો ખાલી, જો માથે અવડો.
પણ આઠસો થાય એટલું ને પાછું નહીં બધું થાય, વાયુ નું ડબલ નહીં થઈ જાય.
એ દ્વારકાનો નાથ જાણે થાય કેટલું એ કંઈ ખબર નહીં આપણે. હાલો વાવી લઈને મળીએ ભાઈ આગળ આગળ, બરોબર મિત્રો.
મેથી જો હવે તો
તો મિત્રો આપણે મોટર કરી દીધી ચાલુ, સિંગલ ફેસ ભરાવી દીધું ટેસ્ટર. ટાટરમાં પ્રોબ્લેમ આવે એટલે ભરાવવું પડે. થઈ ગઈ ચાલુ અને આપણે હવે ડુંગળી ચોપીનીમાં જાય છે પાણી. તો ચાલો જઈએ આપણે અહીંયા અને બતાવું. હાલો અહીંયા જઈને બરાબર શું છે, પાણી આવ્યું કે નહીં જોઈએ અહીંયા જઈને. તો પાણી પૂગી ગયું આપણે સિંગલ ફેસનું. ફાકી ખા નેરવી તને નહીં. એ કે પપ્પા ફાકી ખા તને ગણ બહુ કરે, બહુ સારવાર કરે ફાકીની.
જય દ્વારકાધીશ, રામ રામ.
ખાઈ લઈ ફાકી.
કેમ છો મિત્રો, બધા મજામાં? ના ના, હું તો ન ખરો. પપ્પાએ આગળ કીધું ફાકે મને આવ.
જીનેશ નથી ખાતો તો જીનેશ ફાકી બનાવી દઈએ. ફાકી બનાવતા આવડે મસ્ત કા જીનેશ? બાકી જીનેશ કોઈ દી મોઢામાં ફાકી ના ખાઈ ને કટકોય થોડી ખવાય. ખવાય જીનેશ? ના ખવાય. જો મિત્રો પાણી આવી ગયું આપણે અહીંયા. આગળ ડુંગળીને પાઈ દેવાની છે, કેડી છે આપણે ઝીણકી. પાણી જોઈ લઈએ આપણે, સિંગલ ફેસ મોટર છે મિત્રો, એ પાણી સારું આવે. આપણે ઝીણકો ક્યારો થયો, મસ્ત મજાનો ટપડો પાઈ લઈ, બરાબર.
આપણે લાઈનમાં છે ને પાણી વાયુનું પાણી આવે છે મિત્રો, માંથી વાયુનું આમે જાય છે, એટલે લાઈન અહીંયા પડી છે. આપણે સિંગલ ફેસની નળી નાખેલે બૂટમાંથી. જો તમને વિડીયોમાં એકલા વિડીયોમાં વિડીયો બનાવ્યો હતો, નાખી હતી નળી બૂટ, એ નળી જમીનમાં નાખેલ છે. અને આ લાઈનમાં આપણે વાં છે ને કુંડી પાસે મોઢું નાખી દીધું, રિટર્ન પાછું આવ્યું અહીંયા. અહીંયા જો કે ધોરીએ પાણી આવેલું આવે, થોડું પાણી આવે એટલે ધોરિયામાં મરે ને લાઈન પડી એટલે આપણે પાથરી દીધી, આ નાખી દીધી લાઈનમાં નળી, પાથરલતા છે. અને આ કેરું કેરું મિત્રો આપણે વચ્ચે જો સોઈપાના બસોલી ઉગી ગયા મસ્ત ના છે આપણે કેરું. અને આપણે આ ખામનું સાફ કરવું, પણ હમણાં આપણે કંઈ ટાઈમ નથી, ટાઈમ આવી છે લાલો એ કામ આપણે કરી નાખ્યું. મિત્ર માંડવી જવા આવી જાઓ. શું કેવું છે જીનેશ તારો?
હમ માની જાય.
રોહિત માંડવી ગયો, શનિવાર હતો ને ભણીને આવતો હતો
હા, જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો બધા, મજામાં ને? જો શનિવાર એટલે વારો આવી ગયા આપણા ગામમાં, બરોબર? લઈ જઈએ ગમે એમ કરે.
બરાબર ને, શીખવું જોઈએ ને ખેતી પછી આવડી જાય એવું થોડું હોય.
શીખર જ છે, આવી તો આવડતું હોય ને. હો,
રોહિત કે શનિવાર હોય ને વારો લઈ લઈએ. મેં તો આવું હોય ને રજા હોય તો કામ કરો ને તો પછી કોઈક દી કામ લાગે દીકા ના લાગે
આ ના આ આ ના કરાય, એથી બીજું ગમે એ કરાય,
તો આમાં શું વાંધો?
આ ના કરાય.
અરે આજ કરાય. તો મિત્રો એ જોવે નહીં રહ્યા, કદાચ રહી જા હે થોડીક જાજી તો નહીં રહીએ,
રહી જાય હો, ઘણી રહી જા હે.
કાલ આપણે જોવે જા,
કાલ તો મને કાલ ને હજી આશા નથી.
કાલ તો જોઈ જ લઈ ને. રોહિત ને જીનેશ ને મૂકે તો
હા, કાલ રવિવાર હે એટલે કાલ છોકરા બે ટેકો દે તો.
કાલે છોકરાઓ રજા હે એટલે કાલ તો કામ આપણે માંડવીનું હોય ને ફાઇલન થઈ જાય, જોવાઈ જાય મિત્રો.
હા, બિસાડ એક એક પોરો ખાય ને ભણવા જાય ભલે ને કામ.
મેડમ ને સ્પીડ એમ છે જોવાને એ લ્યો તમારે
હા
મેડમ ને કોઈ પૂગે નહીં જોવામાં મિત્રો. આપણે તો આવું કામ ઉકલે નહીં ઝીણું,
હા હા, કામ કરો તો બધું નાનું ઉકલે.
બીજું ભારી આખું કોઈ માંડવી હારવી હોય ને એવી મોકલે.
હા હા, જામ ઝડપ થતી ગઈ એમ કરે હે ઝડપ નહીં. માંડી જો જે આવી છે આમાં હે ટપો ટપ મંડાય એમ કાતરા ઉપાડે જો જાતી ગઈ જે લોહી હોય મારા તો.
જીનેશ તારે જોઈ માંડવી?
જોવો જ જાઓ.
હાલો હું જીનેશ માંડવી ચડાવી દઈ જા ઢીગલામાં. કા જીનેશ
હાલો.
ઢીગલામાં માંડવી ચડાવી દઈ મિત્રો, હું જીનેશ બે હું હમણાં આવે.
દેવાજભાઈ જો હે ને માંડવી નો ઉતારો કાઢે હે.
લઈ જાય મજા આવે.